જાવ તો
શું કે?
એમ કેતી હતી કે સાયકલ લઈને ક્યાં ઉપડ્યા?
એ ઓલા ખલીફા ભાઈ ની કારણે વાળ કપાવવા જાવ.
વાળ કપાવવા કેમ જાવ છો?
આપણે હમણાં લગ્ન નથી ઓલા કાર્યના? શું ભૂરી તું હવે કાર્ય કાલે માન કાર્ય ને બાપ આવીને નો કહી ગયા કે ભૂરા કાકા તમે ને કે કાકી બે તૈયાર થઈ જજો લગ્નમાં, તમારે જ મોઢા આગળ હાલીને બધું કામ કરવાનું છે. તો પછી આ કાર્યના લગ્ન ઢુકડા આવી ગયા. હજી તો કંકોત્રી દેવાનું કેતો તો ભૂરા કાકા કંકોત્રી દેવા અડધા હગામ તમારે જવાનું છે, તો અહીંયા જવું પડશે ભૂરી. અને તું આ બધું બ્યુટી બ્યુટી પાર્લર કરી નાખ, આ માથામાં કલર બલર કર્યા, ધોરા વાળ આવી ગયા, માથામાં કલર બલર ની પડીક્યું નાખી દે અને કાંઈ બ્યુટી પાર્લર નું હોય ને ત્યાં કણા મોટું મોટું કાંઈ ખરખું કરીએ વ્યવસ્થિત. જો હું જાઉં છું ખલીફાભાઈ ત્યાં અને હું વાળ બાળ કપાઈ આવું ને કાંઈ ખરખું થઈ આવું, આ ડાસુ બાસુ હરખું કાંઈક ધોવરાઈ આવું. ખલીફાભાઈ નું કામ સારું છે ને એટલે અહીંયા જાવ. અને તું કાંઈક થોડુંક આમ માથામાં પડીક્યું બડીક્યું નાખ. આ ધોરું સાપડું થઈ ગયું, ધોરું સાપડું થઈ ગયું, સાપડું આખું ધોરું કરી નાખ્યું છે. નાખ કડી પડીક્યું બડીક્યું નાખ અને મોટે મોટે કાંઈક આ આ ઓલા નેણ બેણ હરખા કરી નાખ્યો. બધું કરો કરો કાંઈક હરખું વ્યવસ્થિત થાવ. હવે કાર્યના લગ્નમાં આપણે બેને જ મોઢા ઘર હાલવાનું છે. હાલો હાલો તૈયાર થાવ, હું ખલીફાભાઈ ત્યાં જ આવું.
બ્યુટી પાર્લર માં નથી જવું, ખર્ચો વધી જાય.
એ હજી બ્યુટી પાર્લરમાં જેટલો ખર્ચો થાય એટલો, પછી જવાનું હોય તો જવાનું જ હોય. આપણે લગ્નમાં આ કરવાનું છે બધું તો કરવાનું જ છે. જા જા જા, હવે તું બધું કમ્પ્લીટ થવા માંડ. હું ખલીફાભાઈ ને જો આ ડાસુ બાસુ કઈક ધોવરાઈ આવું, આ વાળ બાળ બાળ કઈક કરાઈ આવું, આ સાઈડ કટ કરાઈ આવું, સાઈડ કટ સારું લાગે ને કઈક થોડુંક. હાલો જાઉં છું. હા ઓલા હા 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 ઓલા કારિયાના લગ્ન ઢુકડા આવી ગયા છે અને આ ખલીફાની વાળ બાળ કપાઈ આવું હવે. અને છે ને જાવું પડશે. એમાં શું છે કે કાર્યન માન કાર્યન બાપુ આવ્યા હતા ને કઈ ગયા કે ભૂરા કાકા તમારે ને કાકીને જ મોઢા ઘર હાલવાનું છે, એટલે હવે વાળ બાળ કપાઈ આવું. ખલીફાનું કામ બહુ સારું છે, હાલો જાતો આવું.
ભૂરો કાકો આજ પાછો સાયકલ લઈને ક્યાંક ઉપડ્યો લાગે છે. આને પણ ગામની બળતરા જ ન ગઈ, બળતરા જ કરતો હોય.
શું કેસ ભગા તું?
ક્યાં જાવશો?
એલા ભાઈ ખલીફા ભાઈ ન્યા જાઉં છું ભાઈ. હવે
અહીંયા શું લેવા?
શું શું લેવા? એટલે ખલીફા ન્યા કણે કઈ પાન ફાકી ખાવા જાતા ન હોય માણસો. એ ન્યા કણે વાળ કપાવવા જાઉં છું ભાઈ. આ કાર્યન લગ્ન ઢુકડા આવી ગયા, એનો માન બાપ બે આવ્યા હતા ને કે તમારે આગળ હાલવાનું છે, કઈક થોડુંક બ્યુટી પાર્લર કરી આવું, ડાસુ બાસુ ધોઈ આવું અને વાળ બાળ કઈક હરખા કરાવી આવું, એનું કામ સારું છે.
ભૂરી કાકીને તૈયાર થવાનું હોય.
શું ભૂરી કાકી? એ તારી ભૂરી કાકી ભાઈ બ્યુટી પાર્લરમાં જશે. એને કહી દીધું, મેં કીધું આ સાપરું બાપરું ધોરું થઈ ગયું છે ને, માથે પડીકી બડીકી નાખીને કારા વાળ બાળ કરો અને આ આ બધા નેણ બેણના પાટા હરખા કરો. એટલે હવે જો આ આપણે જ કરવાનું છે. હવે ખલીફાભાઈ ને જાવ જ છું. જો હા, અને તું કાંઈક તૈયાર થઈ જા, આપણે જાને યાને કાંઈક આમ જોરમાં જ રહેવાનું હોય. તૈયાર થા, તૈયાર થા ફટાકે.
એમને એમ થોડું તૈયાર થવાય, પૈસા જોઈશે તો ખરા ને, પૈસાની સગવડતા જ કરવી પડશે ને.
હાલ પૈસા પૈસાની ઉપાધિ કરી મને, પૈસા તો ગોતી લઈશું ગમે ત્યાંથી, હવે ગમે ત્યાંથી લઈ લઈશું આપણે. કરશન બાપાને ધુંબો મારી દઈશું, બાકી લગ્ન તો કાર્યના કરવાના જ છે આપણે. હાલ હું જાઉં છું ખલીફાભાઈ ને થતો આવું. આ ખલીફા ને જાતો આવું, અહીંયા ઉભો રહો ઘડીક વાર, આ સંધુભાઈ દુકાન ઉભો રહો. કોક હથવારો મળી જાય ને તો સારું. આ ખલીફો છે ને લાડ બહુ કરે. આ ઓલા કાર્યના લગ્ન છે ને, કાર્યના લગ્નમાં જાઉં છું, થોડોક કીધું તૈયાર થતો આવું. એટલે આ આ બંબાટ કોણ આટલું બધું આવતું હોય છે આ મોટરસાયકલ લઈને? અરે એ એ આ તો કાર્ય જ લાગે છે, કાર્યના તો લગ્ન છે. એ કાર્યા ધીરી એક ધીરી એક, એ ભટકાઈશ ભટકાઈશ એ ભટકાઈશ, એ આ ટેલિફોન ના થાંભલા ભટકાણો. એ એ એ એ હાલે જો જો હું કેતો તો ને ભટકાય છે. જો એનું મોટું મોટું બધું ડાસુ બાસુ બધું તોડી નાખ્યું. જો આ એની માને કાર્ય, હવે આને હાજો કરવો કે આને લગ્ન કરવા એ કઈ ખબર નથી પડતી. હાલો હવે એકસો આઠ બોલાવી અને આને હવે દવાખાને ભેગો કરવું, દવાખાને ભેગો. આ હેલ્મેટ પહેર્યું તોય મારો દીકરો ટેલિફોન ના થાંભલા ભટકાણો. આ મારા દીકરાના ધંધા જ એવા છે. આ લગ્ન માથે છે ને, લગ્ન ભાઈ રે હોય બાયણે નીકળાય નહીં. હાલો હાલો હવે એકસો આઠ ને ફોન કરી અને ગાયો કા કાર્યને દવાખાને ભેગો કરું હું. અને હું હવે આ ખલીફો બલીફો એક બાજુ મૂકું અને આને દવાખાને લઈ જવા મારો દીકરો. હાલો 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 આ કાર્યને ઉપાડી ઉપાડી, હાલો ડાસુ બાસુ બધું તોડી નાખ્યું. જો ટેલિફોન ના થાંભલા ભટકાણો.
Bye bye, tata, good bye, ગયા.